બાઇક છે તો ભાઈનું નામ નાનું ન હોવું જોઈએ, કેમ કે બસંતી નામ બહુ જ સારું છે. તો વ્યૂ ચેક કરો યાર, કેટલું સુંદર વ્યૂ છે. અને આપણે બસંતીને લઈને નીકળી ગયા આપણે વાઈફને લેવા માટે. તો આપણે એક છોટી રાઈડ થઈ ગઈ આપણે, ત્રણ ચાર બ્લોગ બની ગયા મિત્રો. તો બ્લોગ જોવા માટે તમારું thank you. અને હા મિત્રો, કેમ છો? મજામાં? તો ફરી એકવાર ન્યૂ વ્લોગ લઈને આવી ગયો છે અને વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે મિત્રો. તો વ્લોગ એન્જોય કરો અને વિડીયો જો યાર, કેટલું સુંદર વ્યૂ છે. અને આપણે હવે જે ગામડેથી નીકળવાના હતા એ ગામડેથી રાઈડ સ્ટાર્ટ થઈ ગઈ અને આપણે બસંતીને લઈને નીકળી ગયા મિત્રો. તો આપણી બાઇકનું નામ હવે આપણે રાખ્યું છે બસંતી ભાઈ, કેમ કે હમણાં સુધી બાઇકોનું નામ તો કોઈ બધા જ રાખે છે, તો ભાઈ આપણું શું વાંક યાર? તો મેં વિચાર્યું કે ભાઈ આપણે બી રાખી લે નામ. તો નાની બાઇક છે તો ભાઈનું નામ નાનું ન હોવું જોઈએ, કેમ કે બસંતી નામ બહુ જ સારું છે. તો વ્યૂ ચેક કરો યાર, કેટલું સુંદર વ્યૂ છે. અને આપણે બસંતીને લઈને નીકળી ગયા આપણે વાઈફને લેવા માટે. તો આપણે એક છોટી રાઈડ થઈ ગઈ આપણે ને ત્રણ ચાર બ્લોગ બની ગયા મિત્રો. તો બ્લોગ જોવા માટે તમારો thank you અને ખૂબ ખૂબ આભાર મિત્રો. તો વ્લોગ કેવા લાગે છે કમેન્ટ કરીને દર્શાવજો મિત્રો. અને વ્યૂ ચેક કરો યાર, જ્યાં સુધી નજર જાય છે ત્યાં સુધી ગ્રીન ગ્રીન જ છે અને રસ્તા બી એક નંબર છે, કેમ કે ચોમાસું ચાલતું હતું એના કારણે મસ્ત વ્યૂ આવે મિત્રો. ફોટોગ્રાફિક્સમાં તો વાત જ પૂછોમાં એવું વ્યૂ આવે છે ને બહુ સુંદર સુંદર વ્યૂ આવે. અને જો કેટલું ક્લીન રસ્તો દેખાય છે અને મોસમ કેટલું સુંદર છે, જ્યાં જ્યાં નજર દેખાય ત્યાં ગ્રીન ગ્રીન દેખાય છે. અને પાછું હમણાં ચોમાસું ચાલે છે એટલે વધારે દેખાય. અને
તો પાછી આપણી રાઈટથી ચાક આપણે ભાઈ શું કહું યાર, કારેજથી. તો હવે કારેજથી આપણે ડાયરેક્ટ ખરેડા ને ખરેડાથી આપણે જે આપણે મેન ઠેકાણું છે ત્યાં જવાનું છે. હવે આના પછીના જે વિડીયો આવશે ને ભાઈ, એ મારો એક્સિડન્ટના વિડીયો હશે ભાઈ, કેમ કે ભાઈ તમારા ભાઈનું એક્સિડન્ટ થયું છે ને તો એને એના જલ્દીથી વિડીયો આવવાના છે અને જે હકીકત થઈ છે ને એ બધી બતાડવાનો છે. તો જો કારેજ આપણે ખરેડા ગામ આવી ગયું છે ને, ગામના અંદર તમારું સ્વાગત છે મિત્રો, સ્વાગત છે. મજાક કરતો તો યાર, જવા દો ને યાર, તમે કશું ટેન્શન ના લો યાર, તો વાંધો નહીં. યાર ખાડા કપચે ભાઈ, ખાડો આવી ગયો ભાઈ, ધીરે એક નહીં ધીરે ભાઈ ધીરે. તો પાછળ બેઠો તો ભાઈ કે ધીરે ભાઈ, કોઈ પાછળ બેઠો નથી, આપણે એકલા જ હતા. હું મજાક કરતો હતો. અને ખરેડાના જો ગામ લોકો, ખરેડામાં જો કેટલી રોશની છે ભાઈ, કેટલો સિટી ટાઈપનું ગામ છે. એટલે ત્યાં છે ને તમને બધું જ મળે, બધું મળે એટલે દારૂ બારૂ એવું ન મળે, બધું મળે એટલે ખાવા પીવાની સોના ચાંદીની બધી વસ્તુ મળે. બીજું કંઈ તો બીજું કંઈ મગજમાં તમે વિચારતા નહીં હો, જવા દો યાર, જવા દો યાર, મજાક કરતો હતો યાર. ને ભાઈ જો આ જો ટ્રાફિક તો જો રસ્તાના વચમાં ગાડી રાખી દીધી યાર, કેવા કેવા લોકો છે યાર. આવું થાય, આવું આવું થાય, આવું આવું ન થાય યાર. જો તો ખરી યાર, જો દુકાનોને જો ટ્રેક્ટર ઉથમું પડ્યું, એલા ટ્રેક્ટર ઉથમું પડ્યું ને રસ્તો જો, રસ્તો કેટલો મજાનો જો. એ ભાઈ બોલેરો પિકઅપ બોલેરો આવે ભાઈ, આ સફેદ બોલેરો આવે ને દેખાતો નથી મિત્રો. રસ્તો તો જોવો પૂરો ગ્રીન ગ્રીન દેખાય છે ભાઈ. જો ખટારો આવે ભાઈ, ખટારો આવો જોયો તમે કોઈ કઈ જોયો ન હોય તો કમેન્ટ. આવું ફોર વ્હીલ, એલા ફોર વ્હીલ જોઈ લો, ફોર વ્હીલ. ઓલા ભાઈ મારા બાપાએ ફોર વ્હીલ લીધી તો એમ કહેતા લોકો ફોર વ્હીલ લીધી. જો ગાય ભેંસો ઊભી, હા ભાઈ ગાય ભેંસો તો જો આ ભાઈ, હા ભાઈ જો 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 ગાડી આવે ભાઈ, ગાડી ટુ વ્હીલ આવે ભાઈ. આવી બધી જોઈ ટુ વ્હીલર. ઓહો એલા બુલેટ લઈને કાકા બંને બે કાકા ગયા ભાઈ.
રસ્તામાં ખાડા ખપચા દુનિયાના ભાઈ, આપણે એમ થાય કે ભાઈ પંચર પડી ગયું. આખા ખાડામાં રોદા લાગતા હતા. મને આગળ જતાં ખબર પડી કે ભાઈ ગાડીમાં તો શું થયું, રોદો લાગ્યો એવો કે ભાઈ પંચર જ પડી ગયું એવું થયું ભાઈ. તો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર બતાવજો યાર. અને તમને શું શું ડાયલોગ સારા લાગ્યા મને જરૂર બતાવજો. અને સાઈડોમાં તો જો લાઇટ રાઈટમાં ને લેફ્ટમાં ને યાર, સાઈડમાં જો આ સાઈડ ડાબી સાઈડ ને જમણી સાઈડ તો જો યાર તમે ગ્રીન ગ્રીન દેખાય છે યાર. તમે એ વ્યૂનો એન્જોય કરો યાર. તમે કેટલું સુંદર સુંદર વ્યૂ આવે છે. અને જો તો ખરી જૂનવાણી મોટા મોટા વડલા છે. ને જો તો ખરી જો તો ખરી આ રસ્તો તો જો કેટલો ખતરનાક છે ભાઈ, બહુ ખાડા ખપસાવાળો છે. આ ભાઈ જો પાંડા પેટ આવા ડાબરા પેટ, ડાબરા તો બેલા કહેવાય ને, શું કહેવાય કમેન્ટ કરીને જરૂર બતાવજો. ગુજરાતથી જોતા હોય ને તમે તો જ્યાં ઇકો પડ્યો એને આને ઇકો બી કહેવાય, બીજું બી ઘણું બી કહેવાય. તો શું કહું છો મને કમેન્ટ કરીને જરૂર બતાવજો. અને જો લોકોનું રિએક્શન આપણે આ જોવા, લોકોના રિએક્શન નથી જોવા, આપણે વ્યૂ ચેક કરવાનું છે ભાઈ, બહુ મજા આવે ને. હવે ગાડી તો જો આપણે હાંકીએ ભાઈ, ઓ ભાઈ આગળ એક્સિડન્ટ ના થઈ જાય ભાઈ, ધીરે ચલાવીએ ભાઈ, ધીરે ચલાવીએ. ઓ જો જો રોદો બી નથી જોતો ભાઈ તમારો ભાઈ, ભાઈ રોદા બી નથી જોતા, પર રોદા બી ટોટ તૂટ ફૂટ કરી નાખી આપણા માટે તો રેસ છે, રેસનો રોડ છે આ ભાઈ. મિત્રો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવજો. તો આગલા બ્લોગમાં આપણે મળવાના છીએ. અને આપણું મેઇન રીઝન હતું આપણે ફેમિલીને લેવા જવાના હતા, તો ફેમિલીને લેવા જ ગયેલા છે, તો આપણે એના માટે કરીને છોટી રાઈડ થઈ ગઈ આપણી. તો આપણે હવે મળશું આગલા બ્લોગના અંદર. તો હવે આપણો બ્લોગ આગળ જતાં ખતમ થવાનું છે અને રસ્તો બહુ જ સારા હતા મિત્રો ગામડાઓના. અને હું તો કહું છું કે સિટી કરતાં બી ગામડાઓના રસ્તા સારા, અને ભાઈ બધા કરતાં સારું ગામડું જ હોય છે. બધે ગામડાથી જ આવેલા હોય છે, કોઈ સિટીથી નથી પેદા થતા અને કોઈ સિટીમાંથી આવતા નથી ભાઈ. તો ચાલો મળીશું તમને આગળ વિડીયોમાં. તો બ્લોગ જોવા માટે તમારું thank you, ખૂબ ખૂબ આભાર. તો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવજો. ચાલો મળીએ આગળ તમને બીજા વ્લોગના અંદર. હવે આના પછીનો આપણો જે વ્લોગ આવશે એ એક્સિડન્ટનું ક્રેશ છે ભાઈ, કેમ કે ભાઈ તમારા ભાઈનું એક્સિડન્ટ થયું છે. તમારો ભાઈ આજે પંદર દિવસથી ઘરે છે ભાઈ. ચાલો તો મળીએ આગલા બ્લોગમાં. Thank you, bye bye.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे मुठिया पेलने जाना है। बाय। मोहित।